જય માતાજી. આજના બ્લોગની શરૂઆત થઈ જઈએ ભાઈ. આજે થોડું લેટ પડી ગયો બ્લોગ બનાવવામાં, કારણ કે મોડો થઈ ગયો. સવારમાં થોડું કામ વધારે હતું એટલે આજે થોડું લેટ પડી ગયો બ્લોગ બનાવવામાં. ન કહું, રોજ સવારે હું આવ્યો બરાબર બ્લોગ પહેલાં થોડું બનાવી જ દેવાનું અને પછી બધો વધારાનું એડ કરું. પણ શું, આજ તો લેટ જ પડી ગયું, એટલે એડ જ શું કરવાનું, કારણ કે સવારમાં થોડું કામ હતું ટેબલ બેબલનું બધું, એ હું પાછળના વિડીયોમાં એડ કરે તમને બતાવે શું શું હતું એ. અને અત્યારે હાલ તો કોઈ નહીં, થોડા કુલા બંધ થઈ ગયું તે મઠીએ હવે શું થશું નહીં એ. નકર હવામાં ફર્નિચરનું કામ કર્યું હતું એટલે વધારે ટાઈમ થઈ ગયો, એના કારણે મોડું થઈ ગયું. આજે તો બધું હરખું કર્યું આજે. જુઓ, પહેલાં તો બધું કંઈ હતું વચ્ચે, આખે નવું નવું બનાવ્યું છે હરી લાકડું કરી. જો, આખું ચેન્જ કરી નાખ્યું. હજી કાલે થોડું હરખું કરવાનું. હવાનો મથે ચેન્જ કરી દીધું આખે આખું. બધો હજારો મિસ્ત્રી કોમ. આપણે ગોરો ફિટ કર્યો, સેટ કર્યો, એમાં બધું કાપ્યું. વચ્ચે બધો કચરો હોય ને, કચરો સાફ કરવા માટે આપણે આ મશીનનો ઉપયોગ કરીશું. આ મશીનથી હાલ સાફ કરી દઈએ.
જે જે નવા આયા એ તાર કરવાના.
આજે તો લેટ પડી ગયા ભાઈ હિસાબ હિસાબ બધા કરવામાં. અને પ્રાઇસ પણ ચેક કરવાની છે. ફ્રીટો લેવાના બધું આવ્યું છે વસ્તુ, કારણ કે હવાનું મેં તમને બતાવ્યું હમણાં કે બધું થોડું ચાલતું હતું રિનોવેશન સ્ટોરમાં, કે લોટરીનું થોડું આગું પાછું કર્યું, ટેબલ બનાવ્યું. આજે થોડું મિસ્ત્રી કોમ પણ કરી દીધું હો. એટલે કોઈ કોમ એનું નહીં ભાઈ, કે કોઈ કોમ અશક્ય નહીં કે આપણે ધારો કે ના કરીએ કે મહેનત કરો, મજૂરી કરો, બધું જ થાય અને બધું જ આવડે. એ હાલ એવું જ આજ કર્યું છે. હવાનું પણ વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળતો, કારણ કે શું હાથ પણ સારા નહોતા અને કંઈ સેટિંગ પણ નહોતું થાય એવું. નકર હું વિડીયો બનાવત કે કેવા કેવા મશીનરી વખત અમે વાપરતા હતા અને કટિંગ કરવા માટે કે બેટરીવાળું મશીન હતું કે આપણે લાકડું કાપવા માટે, કે ધારો કે ત્યાં હોય ઇલેક્ટ્રિક સીધું પ્લગ ભરાઈને પછી તો લાઇટ લાકડું કટિંગ થતું હોય. પણ અહીંયા બેટરી ઉપરથી અમે બધું જ, બધું મોટાભાગે ડ્રીલ મશીન, બિલ મશીન, બધું ટોટલી ઇન્સ્ટ્રુમેન્ટ બેટરી ઉપર, બેટરીવાળા જ છે અમારા જોડે. એટલે બધું બેટરીવાળા, પાવર બેંકવાળા જ ઇન્સ્ટ્રુમેન્ટથી અમે કટિંગ કરીએ એમ કે કેટલો પાવર અંદર હોય ને કટિંગ કરીએ કે લાકડું, લોખંડ બધું જ કપાઈ જાય. એટલે અમે કાપ્યું થોડું, પણ શું હવે વિડીયો બનાવવાનો થોડો ટાઈમ ના મળ્યો, એટલે મેં તમને મોટું મોટું થોડું બતાવી દીધું હતું કે જગ્યા આ રીતે સ્પેસ કરી દીધી એટલે કે જે જગ્યાએ કટિંગ કરી અમે તમને બતાવવાનું હતો જ, પણ હવે ટાઈમ નહોતો મળ્યો એટલે. હવે જુઓ, હવે પ્રાઇસ હવે ચેક કરીશું. અને નવું આઈટમ આવી છે આજે ફ્રીટોલેની અંદર, બે આઈટમ નવી આવી હતી. હવે કઈ હતી બીજી? આ રહી, યસ, આ બે વસ્તુ નવી છે. આ જો હું તમને દેશી ભાષામાં કહું તો આપણે કુરકુલ્ય. હવે આ ખબર ના પડે તો આપણે દેશી ભાષામાં કુરકુલિયા, જે આપણે કુરકુલિયા આવતા હતા ને એ રહે છે. અરે કાકડીના છે અને રેગ્યુલર છે. ઓકે, કઈ છે અને સ્પાઇસી છે અને કાકડીવાળું સ્પાઇસી છે. હવે પ્રાઇસ બાઇસ નાખી દઈએ, અપડેટ કરી દઈએ, પછી આગળ જે હોય કુલર બુલરનું બધું જોઈએ આજ તો, કારણ કે એટલું બધું છે નહીં કુલરમાં ભરવાનું એ પણ તો પછી જોઈ લઈએ. હવારમાં તો ઓર્ડર લઈ આલ દીધો એક જણના અંથનીના સેલ્સમેન, કારણ કે સેલ્સમેન દર વીકમાં આવતા જ હોય મારે. એટલે આજ મંગળવાર હતો એટલે સેલ્સમેન એન્થની આવ્યો હતો. કોરોના બિયર છે હું બતાવતો ને તમને, એટલે મોડેલો બોડેલો બધા એનો ઓર્ડર લેવા માટે. તો એનો ઓર્ડર આવશે, ડિલિવરી આવશે ગુરુવારે અને કાલે આવશે બોબિન ડિલિવરી એ નિયમસરની. તો ચલો હું હિસાબ પતાવી દઉં. ગાડીવાળામાં આજે સ્પેશિયલ સિગરેટ લેવા આવ્યો બોલો હોસ્પિટલમાંથી.
I got an infection.
What is infection?
Huh?
Inspection?
Yeah, I know.
Go to hospital?
Elliot.
Early?
Yeah.
Okay. Thank you. Take care, okay? Be safe.
Thank you.
You welcome. 5:33 થઈ જો, પણ હજી અજવાળું હોય ને, દાડો લોબો થઈ ગયો, કારણ કે 5:33 થઈ તો પણ હજુ અજવાળું હોય. દાડો જાય ને દાડો લોબો થશે. જો લાઈટ ચાલ થઈ જઈ. રાતના વાગી ગયા હું આજના 6. આપણો કુલર તો બંધ થઈ ગયો, જો લાઈટ ચાલુ જ થાય હે તો થશે એક જ મિનિટ. જો થઈ ને, હા, બહારનું વેધર જોઈ લઈએ. જો આ તો વહેલા થઈ જાય, પણ આ તો થોડું એવું લાગે હે, નકર આમ તો 5 વાગે એકદમ અંધારું થાય. આ 6 વાગે આવું હ. અમે હાલ લાઈટ ચાલુ કરી થોડી વાર પહેલાં જ. સ્નો જો થાય, પવન છે સારો એવો, કાલ કરતો ઓછો હ. મારા સ્ટોર ઉપર જોજો કેટલો ડુંગર થઈ ગયો. આ એસી લબડા બધી જોખમી. પવન બહુ હ, કાલ કરતો ઓછો હ. ઠંડુ વધારે, હાલ -7 હ. જો અહીંયા વધારે આ લબડે. કોઈ પાવરા વાળો આવે તો થોડું હરખું કરાવવું હ. ગાર્બેજ ખુલતી નહીં, ગાર્બેજનો દરવાજો, કારણ ગાર્બેજ આ ગીજા આવી નહીં ને. આ તો કાલે બધું ખોલ્યું હો, નકર ઉપરથી નકર ખુલે એવું નહોતું. જો આજુબાજુ કેટલો થઈ ગયો સ્નો. એટલે કોઈક આવે પાવરા વાળો તો બધું હરખું થાય એવું આમ. નકર જો પાર્કિંગની બેની જગ્યા તો લઈ જ દીધી અને બે ગાડીઓ મૂકે એટલી જગ્યા મારે સ્નો પડી રહ્યો, પણ હરખું કરવા વાળો હર આવ્યો નહીં. અને અમે આયા પહેલાં મારા આવીને જતો રહ્યો બધો કરી મોટું મોટું. યુપી અಯ್યો ને પેન્ટ, આ જો ડોશી પેન્ટ પહેરલાઈ હે, જોરદાર હે ને. Move it. બે કલરનું pant. Okay, thank you, good night.
Good night.
ડોશી જાય. જો મશીન જોરદાર.
સ્ટ્રેટ સાફ કરે ને વોકિંગ એરિયા જે જોર સાફ કરે. એ ઊભો થઈ ગયો. હવે રોડ ક્રોસ કરશે, કારણ કે સિગ્નલ ચાલુ હોય ને એટલે ઊભું થઈ ગયું. એકદમ ક્લીન કરી દે બધો, આના ઉપર નાખી દે ડિવાઈડર ઉપર સાઈડમાં. રોડ સ્ટ્રેટ કમ્પ્લીટ કરી દીધી હો. જો છેકથી આવ્યું આમ તો જોઈ શકો, મશીન મારતું મારતું આ જો આ ઢગલો થયો ને રીતના એ રીતનાથી નહીં કર્યો, અલગથી પડેલું દેખાય છે. તો આ અલગ અલગ ઉપર નાખ્યું ને, જેમ આપણે પૂરા કે પરાનો ઢગલો થતો હોય તેમ ઢગલો થાય. હેડ છે ચાણા હેડવાન કર કીએ, કોઈ આવતું નહીં, હવે જશે. આવું મશીન લાવવાની જરૂર છે તો બધો સ્નો તો સાફ થઈ જાય ને. તો વધારે ઉપર આવ્યો નહીં, બહુ ઠંડી છે. ચલો આપણે જતા રહીએ કમ બેક સ્ટોરમાં. હા, પવન તો જોર. સ્નો એવો પડ્યો ને ભાઈ, જબરજસ્ત સ્નો પડ્યો. અલગ અલગ મશીનો આવે બધો સાફ કરવા. રોડ સાફ કરવાનું અલગ, પછી ફૂટપાથ કરવાનું અલગ હોય, અલગ અલગ અલગ. મોટા ભાગે ધારો કે સમજો કે પહેલાં ક્લિનિંગ કરવા અલગ મશીન આવે, પાછળના પાછળ સોલ્ટ અને બે નખવાવાળું અલગ મશીન આવે. અત્યારે હાલ તો એ ક્લિનિંગવાળું મશીન નહીં, કારણ કે સ્નો પડતો નહીં એટલે. પણ આ ફૂટપાથનું મશીન હાલ મેં તમને બતાવ્યું, જોરદાર મશીન. આવું તો પહેલી વખત જોયું, જોડે ઘઉં બરાબર નીકળતું હોય. પણ પવન બાપુ, પહેલી વખત આવો પવન છે. જોઈએ જોઈએ ખો અમારા બાલ છે બાવડું, જોરદાર પવન છે. તો આજના વિડીયો મારા ભાઈ આટલું જ. જોતા રહો Ravi _Vlogs_USA. જય માતા, જય શ્રી રામ.